સ્વાગત છે ગાઈસ નવા બ્લોગ વિડીયોમાં. અમે હેડ્યા છીએ વડનગર નૂતન બે.
બધા લેવું મસાલો.
ના, મસાલો નહીં લેવો.
મસાલો જ કે.
લેતા હે. આ નારાયણ છે. નારાયણ, તાર કોઈ કેવું છે? કેવું છે તાર વીડિયો કોલ ચાલુ?
બસ નહીં મસાલા લઈ.
પેલી કંપની વિશે કોઈ કેવું? હા વળી. ગાઈસ, ગોમમાંની નીકળ્યા છીએ. આવી ગયું, આવી ગયું પાકિસ્તાન. પાકિસ્તાન કહેવાય છે એરિયાને. શું કહેવું?
તમારા ગામનું.
બોર આવી ગયો. એથી ઉપડે અમે બાદરપુર રોડ ઉપર. આપણો નવો રોડ બન્યો રહ્યો.
બાદરપુર ગોમ છે ગાઈસ. બાદરપુર રોડ ઉપર જ છે. મેરા સ્કૂલ ભણતર છે. અમારા ગામથી પણ ભણવા છોકરા છોકરીઓ હોય જ આવે છે. અને આ Badarpur bus stand, Badarpur bus stand આવી રહ્યા છીએ. આમ 2 કિલોમીટર છે વડનગર. નૂતનભાઈ બે ફટોફટ પહોંચી જઈએ. મારા ગામના લઈ રહ્યા છે.
ગોળા.
મોટી એવી સાયકલ ઝોનની દુકાન છે. સાયકલ ઝોન. આ બેકરી ઉભા રહ્યા છે સાહેબ અને પોલીસની ગાડી ઊભી છે, બરોબર. હવે આ વડનગર રોડ ઉપર આવી ગયા છીએ. વડનગર 1 કિલોમીટર, 1.5 કિલોમીટર છે ભાઈ. બ્લોકમાં બને રહેજો જોવા માટે. અને આ ડિઝાઇન ઘરના નકશા આલવા માટે. આ મેટ્રો મોલ છે ગાઈસ. ચાલી ના મિત્રો, એટલે બંધ થઈ ગયો છે મોલ, મેટ્રો મોલ. સારું ગાઈસ, ટાઈમ બ્લોકમાં બનાવી રહેજો. વડનગર જઈને મળીએ. હા, સતીમાન મંદિર જોડે આવી જાય છે, પણ આગળ જઈને મળીએ. અમારા રોડ ઉપર આ સતી માતાજીનું મંદિર આવ્યું મિત્રો. એ ઘણા રવિવાર ભરવા આવે છે. જય સતીમાં. ટાવર પર ભાઈ પેલો ચડી ગયો તો એ ટાવર વડનગરનું આવ્યું. અરે તો ભાઈ ચડી ગયો તો.
મોટી લોકો બહાર બહારથી આવે છે દવા લેવા, ઓપરેશન કરાવવા. તો તમારે એક વખત મુલાકાત લેવી એટલે લેજો. આ શિબિર છે.
સરકારી સારી ગવર્મેન્ટ.
ગવર્મેન્ટ છે. મોદીજીને બનાવી છે એટલી સગવડ આલી છે તે સારું છે. મોટી તકલીફ, બહાર જવું પડે, અમદાવાદ જેવા જવું પડે. એના કરતાં સગવડ સારી છે અને બધી રીતે સગવડ મળી રહે છે. સારી છે સગવડ. જે કોઈ મુલાકાત લેવી હોય. પણ વડનગરનો અવારનવાર બતાવશું, પણ તમે બ્લોગમાં બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અમે રોજ વડનગર તો રોજ એકાદ ઓટો હોય છે, આ તો કોઈક દિવસ જ બનાવીએ વિડીયો. નવું નવું હોય મેકશું, બ્લોગમાં બન્યા રહેજો. જુઓ તમે, આ બધું નવું બનાવી દીધું છે, જે કામ ચાલુ છે. મોદીજી નગરી બનાવી દે હો વડનગરમાં. કેટલું કામ ચાલુ છે, ઘણું મોટા પાયે કામ ચાલુ છે. આ ઇન્ડિયન બેંક આવી, SBI Indian. અમે આવી ગયા છે શાક માર્કેટમાં. આ શાકભાજી ને બધું આવી ગયું.
મચ્છર દાદા ઓળખી જ લેવા.
જો આ શાક માર્કેટ, અમારું માર્કેટ.
જરા લઈ લેવું છે.
જો ગાય. જો ગાય, મોટું માર્કેટ છે. કેળા, શાકભાજી બધું ટોટલ મળે છે.
બોમ્બે જો.
અમારા વડનગરનું.
બોમ્બે જો.
તો ને બધું સ્ટેડિયમ. આ કોલેજ વાળી ચોકડી છે. ના ના ગાઈસ, આ બેસ્ટ છે, કપડાની બેસ્ટ દુકાન છે. કાપડે મળે છે. હા, એમની જ છે પોતાની દુકાન.
સારું એવું સીલું છે હો. તમારે કોઈ કેવું છે? કોક તો બોલો બે શબ્દ.
હા.
કે સારો એવો કપડો સીલીએ છીએ અમે.
ના ના, સારું જ છે ને.
કાપડ એ સારું રાખીએ છીએ વડનગરમાં અને બેસ્ટમાં આવો, એક વખત મુલાકાત લેવો. સારો એવો અમે કાયમીથી હોય સીવડાવીએ છીએ. બોલો, બે શબ્દો જ બોલે યાર.
બોલે, તમે જે બોલ્યા એ ઓકે.
જીવડાયો.
બીજો શીવડાવે કાપડ જોયો, પછી ગમી ગયો તો બીજો શીવડાયો એક જોડ.
એટલે બ્લોગ બનાવે છે કોઈ?
કામ સારું છે હોવાનું એકદમ એમ.
હે?
હા, બટાકો તે હોય ને તો બટાકોની દુકાનમાં આવે છે સ્પેશિયલ લેવા માટે.
આ તો જેનો મોય.
આ ગાઈસ, ઠાકોરનું નવું દવાખાનું મેમણના બાજુમાં, તે આવી ગયા છીએ બટાકો લેવા. બટાકાના મેન વેપારી છે ત્યો. અરે વેપારી લીધો
પેલું ઘર લેવાનું.
અહીંથી નૂતનભાઈને અમાર
લુગડો.
શું લઈ લે. એ માર્કેટ છે. પાછા આવ્યા માર્કેટમાં અમે આ નૂતનની શાકભાજી લેવી હતી તે.
કે લેવી શાકભાજી?
અમે નૂતન બે જણા ગેરેજમાં ગયા હતા અને અમે જઈએ છીએ પકોડી ખાવા.
પકોડી ખા.
પકોડી ખાવી છે પણ તડકો પડે છે, ગરમ લાય ગુલ્ફી ખાવી ને.
કોઈ પણ.
માર્કેટમાં તું ખાધે મને પકોડી ખાવા આવ્યા છીએ. સુંદરભાઈ નામ તમારું. સારી એવી છે, તમે મુલાકાત લેજો પકોડીની. નૂતનભાઈ છે અને આ સુંદરભાઈ છે પકોડીવાળા. અમે હેડે પકોડી ખાઈને પાર્સલ લઈને અમે ઘેર જઈએ છીએ.
કડ્ડી આલજો.
500 લઈ લેવાનું છે.
ચાલ દે ભાઈ.
વડનગર માર્કેટમાં. નૂતનભાઈને મરચો લીધો, 10 રૂપિયા 500. આ નૂતનભાઈ બાઇક છે અને અમે ઘેર નીકળીએ છીએ ઓયથી વડનગરથી, બરોબર લઈ ભાઈ જે સાવંડી બાકી છે. અહીંયા સોડા બનાવે છે.
આપણે બે બનાવવાના.
બે બને. મિત્રો, સોડા પીવા આવી છે.
બોલો સાથી બાબુ.
અમારા નૂતન ભાઈએ પીવું છે.
બે બ્લેક આલજો.
પીવું. નૂતનભાઈ તો જુઓ, એ આ હંજવાન બંધવાર જેવું લીધું છે અમારા નૂતનભાઈ. આ જોજો, બધું લઈને અડ્યા છે ફાઇનલી મિત્રો ઘેર. અને અમે ઘેર છીએ. નવા બ્લોકમાં કાલ મળીશું. જય માતાજી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
સબસ્ક્રાઇબ. તો ઘેર જઈ મળે.
અમે નૂતનભાઈ બધા ઘેર જઈએ છીએ ને કાલ નવા બ્લોગ વિડીયોમાં અમે મળીશું. જય માતાજી.